હવે કંઈક રસ્તો કરી જ દો તો તમારો આભાર. બીજું તો શું કરું પૈસા, હવે હું બહુ સુખી રહું છું.
હવે બને ત્યાં લગન આ વિડીયો શેર કરો કે એમના ઘર સુધી પહોંચે, એમના સગા સંબંધીઓ ત્યાં સુધી પહોંચે એવી અમારી અપેક્ષા છે તમારા બધા.
તો નમસ્કાર મિત્રો, હું આવી ગયો છું અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના દામનગર મુકામે. એક દાદા મિત્રો 7થી 8 દિવસ અહીંયા હેરાન થાય છે અને ક્યાંથી આવ્યા કોઈ ખબર નથી. તો આપણે જાણીએ અને દાદાને બને એટલે આપણે સેવા કરીએ.
બને ત્યાં લગન એમના ઘરે પહોંચી જાય એવી આપણે મદદ રૂપે એકાબીજાના બનીએ એવું અમારું.
તો ચાલો એ દાદા પાસે જઈએ અને જાણીએ દાદાની સત્ય હકીકત શું છે, એ તો જાણવું જરૂરી છે મિત્રો. તો હાલો જઈએ દાદા પાસે અને જાણીએ બધી.
ધીરે ધીરે એવો છે. આમ જો, આમ આવો, આમ આ હાથ ફેરવો, આમ જો, આ હોજી ગયું જો.
પગ વજી ગયો લાગે.
સોજો ઉતરે નહીં ને લાલભાઈ, દવા ન લે ત્યાં સુધી સોજો તો ઉતરે જ નહીં ને.
દવા નહીં થાય ત્યારે કે સારું થવાનું નહીં.
દવા નથી ખાવાની?
ફોન કરી દીધી આ કેટલી 12-13 દી થયા, એમ પેલે પેલે સારું થઈ જાય.
એમાં શું છે, દવા બાપુની આવી થેલામાં પડી છે બધી છે, 5-6 દવાખાનાની છે.
તમે વિચાર કરજો પ્રભુ. આમ જો, હા, એ દવા લેવાય નહીં હો હવે.
હવે નહીં, હવે નવી લેવી છે આપણે, હાલતી નવી લેવી.
હા,
કટ કરી દો.
પછી એવો જ એવું છે ભાઈ સર.
લાઈટ કરશો ભાઈ, લાઈટ કરશો, લાઈટ કરશો.
ઘણું સુકાઈ ગયું છે.
તો જોવો ને દાદાને અહીંયા વાગી ગયો છે, ઘણી રોજ આવી ગયું છે.
હા જો ફૂકાઈ ગયો છે ને. ઓલો તો મેં જોયું હતું ને બાપુ, તેની તો હોલ પડી ગયું હતું. જો પછી આ દો તો ખાલી
ના ના, વાંધો નહીં, વાંધો નહીં.
બાપુ.
ના ના, ભલે રહ્યો, ભલે રહ્યો, ભલે.
નામ આવશે તમે પૂછો,
પીઠવાદળ.
હા, મારી પાસે નંબર છે.
નંબર જો આવી ગયા, ફોન નંબર. એ કે આ કોઈ લઈ આવતા નહીં, એની કોઈ છે નહીં, ના ના લઈને આ મેલવા ન આવતા, એનું
કેટલા સમય પેલા રહેતા અહીંયા?
ત્યાં તમારું મકાન બકાન છે કે નથી?
કોઈ છે નહીં.
ત્યાં તમારું કાંઈ છે?
કેને ખબર હું છે કે નથી, મને ખબર નથી.
તમે કેટલા સમય પેલા રહેતા?
હે, અરે મારી જલમ ભમચેથી છે, મને સાંભળતો નથી.
કેટલા સમય પેલા રહેતા?
મારી બેન ને મારી બાને કાઢી મેલે, જમી વેચી નાખી, કાંઈ મને સાંભળતું નથી પ્રભુ.
તો પેલા અત્યારે ક્યાં રહેતા? ક્યાં પેલા?
ફરી ખાઉં છું.
એમ નહીં.
એમ નહીં, તમે અહીંયા આવ્યા એ પેલા ક્યાં રહેતા?
એ બધી ફરતો ફરતા હો, કોબા હો, રૂપાવટી હો, ભમોદરા હોય, જગ્યાઓમાં હોય બાપુ. હા, બગદાણા હોય, પરબે હોય, જે આ અઠવાડિયે 15 દી, અઠવાડિયે 15 દી કાઢી દી કાઢી એમ એમ રખડતો.
છે બરોબર.
આ તો ચોખ્ખી વાત કરું. એક દરવાજા 4-5 વર્ષ આવ્યો પાટણ જિલ્લા મેં કામ કર્યું, 5 વર્ષ
પેલા અહીંયા ક્યાંક
પાડરસિંગા.
જો આ પાટણ છે કહ્યું. એ લાલજી બાપુનો છોકરો અત્યારે છે, એ બાઈનું નામ જૂનું બાલો છે, પણ અત્યારે નામ બાલકદાસ પડ્યું.
છે.
બાપુ એને
જીવનાભાઈ શેખરે છે જોડે ફેરવું તો મેં લીધી 42 ઘરની જોડે. 11 વાગે તો 12 વાગે તો 42 ઘર લઈ વિચાર કરી લો તમારા મનથી.
આ પગની તકલીફ ક્યારે થઈ ગઈ?
આ તો હમણાં થઈ ગઈ, 12-13 દી થયા.
પડ્યા હતા?
ચક્કર આવે પડી ગયો.
ચક્કર આવ્યા ને પડી ગયા. અત્યારે આ તો જોવામાં ફ્રેક્ચર ને એવું થઈ ગયું એવું લાગે.
ફ્રેક્ચર થઈ ગયું પગનું.
ફ્રેક્ચર થઈ ગયું.
પણ એમાં શું છે કે આ હેઠે પથ્થર હોય, શરીરનો ઘા થાય, ઊંધી શકાય, ભાંગતું નથી. મૂળ લોહી મરી ગયું હોય કે ગમે એમ હોય, દુખાવો બંધ નથી થતો.
હવે
પાટા પીંડી થાય ને તો થાય.
એમાં હું છે, દવા લીધી જ નહીં ને, 16 દિવસથી દવા જ લીધી જ નથી કાંઈ, નકર એમ થાય
હા, એ તો બરોબર છે.
હે, હવે કંઈક રસ્તો કરી જ દો તો તમારો આભાર.
કે હાલો ભાઈ.
બીજું તો હું કરું પૈસા, હવે હું બહુ સુખી રહું છું.
હવે આ દાદાને બને ત્યાં લગન એમના ઘરે પહોંચી જાય એવી આપણે બધા થઈને થોડીક મદદ બની.
બોલ.
અત્યારે નિલેશભાઈ સેવા કરે છે અત્યારે.
અત્યારે હાલમાં નિલેશભાઈ એમનાથી જેટલી સેવા થાય એટલી કરે છે, પણ બને ત્યાં લગન એમના ઘરે પહોંચી જાય દાદા અને આ હાલત થોડીક એની સારી થઈ જાય એવી અપેક્ષા છે તમારા બધાથી અમને.
વાહ પ્રભુ વાહ.
બને ત્યાં લગન આ વિડીયો શેર કરો કે એમના ઘર સુધી પહોંચે, એમના સગા સંબંધીઓ ત્યાં સુધી પહોંચે એવી અમારી અપેક્ષા છે તમારા બધા.
પેલા કામ શું કરતા?
હવે કરતો જાજો હરમડા રહ્યો છું. મારે પૌવા ના છે, રામજી બાપા હાવેલિયા.
લગન બગન થઈ ગયા હતા કે નહીં? તમે ભાઈઓ કેટલા?
ભાઈઓમાં કોઈ નહીં, બેન ભાઈ બેન હતા. બેન છે ગુજરાતમાં, એ મરી ગઈ બિચારી. જમ્મુ છે તાલુકો, વડોદરા પાસે.
જંબુસર છે.
હવે જે તમારે કરવું એ કરો.
કઈ નહીં, કઈ નહીં થઈ જાય બધું.
બસ બસ.
નિલેશભાઈ
કાલે બધી વિધિ થાય.
વિશ્વાસ તો હાવ ના પાડે.
એવું છે.
એ ક્યાંય મેલવા આવતા ને ના, કોઈ છે નહીં,
ત્યાં કોણ સેવા કરે એવું છે?
કોઈ છે નહીં અહીંયા.
કાંઈ નો થાય ને.
એવું છે.
મારું કોટલા આમ જો, હું તમને ગણાવું, વીરજીનાજી, પોપટજી, જગન્નાથજી મારા ભાઈઓ, એ ત્રણે ઉપર બી ગયા. અને એના છોકરા બોકરા બધા સુરત છે. લ્યો.
તમારું આખું નામ શું?
સવજી અર્જુન, સવજીભાઈ અર્જુનભાઈ તળાવિયા.
સવજીભાઈ અર્જનભાઈ તળાવિયા.
અમારા 10-12 કોવડા છે. દેહાય કુટુંબ, અડધું ગામ દેહાય, બહુ મોટું કુટુંબ.
તમારા માણિયાભાઈ ની તેજાણી કુટુંબ ઈ શું થાય તમારે?
હે, હવે બાપુ બહુ મને ખબર ન હોય મારા પર.
તેજાણી કુટુંબ
હવે
ચાલ સાવરકુંડલા નગર તેજાણીમાં બેન છે નહીં તમારે? બેન છે ને તેજાણી કુટુંબમાં બેન છે ને?
કેને ખબર છે, શેક નથી, મને કાંઈ ખબર ન હોય બાપુ.
તો મિત્રો, દાદાની વેદના આપણે સાંભળી અને દાદાને અત્યારે તો આગળ પાછળ કોઈ છે નહીં. તો મિત્રો, આપણેથી થતી મદદ કરીએ અને વિડીયો જ્યાં સુધી બને ત્યાં સુધી આગળમાં આગળ શેર કરો, કારણ કે દાદાના કોઈ રિલેટિવ, અંગત રિલેટિવ કોઈ હોય તો એના સુધી પહોંચાડો અને દાદાને આપણે
એનું કહેવાનું એમ છે કે બને ત્યાં લગન દાદાની હેલ્પ કરીએ આપણે, બાકી શેર કરો કરો ને કરો, આ અમારું કહેવાનું છે.
અને જેથી કરી
એટલે જેથી કરીને દાદાને તેમનું પરિવાર મળી જાય અને દાદા એમના ઘરે પોતાના જઈએ કે.
કાં તો પછી કાંઈક એવી આશ્રમની વ્યવસ્થા થઈ જાય તો દાદા શાંતિથી ત્યાં રહી શકે, ત્રણ ટાઈમનું જમવાનું આપી શકે. જો અહીંયા આપી શકીએ પણ રોજ તો કોણ આપે? તો આ તો આશ્રમમાં તો દાદાની સેવા થાય અને દાદા બીમાર પણ છે અને પગે વાગેલું છે, વાહામાં સાંભા પડી ગયેલા છે, તો એની સેવા તો કોણ કરે? તો બને એટલો વિડીયો શેર કરો.